લોકસભાની ચૂંટણી ખૂબ જ નજીક છે ત્યારે હવે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભરવાના પણ શરૂ કરી દીધા છે. ત્યારે jamnagar loksabha બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયાએ jamnagar જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભરી દીધું છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jamnagar Lok Sabha બેઠક પર Congress દ્વારા જેપી મારવિયાને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. હવે જેપી મારવિયાએ ઉમેદવારી પત્ર ભરી દીધું છે. ત્યારે જેપી મારવિયાએ એક સભા પણ યોજી હતી, ત્યારે તેમની સાથે કોંગ્રેસના નેતા અને પૂર્વ સાંસદ વિક્રમ માડમ સહિતના આગેવાનો સભામાં હાજર રહ્યા હતા. જેપી મારવિયાએ jamnagar loksabha બેઠક પરથી એક લાખના મતથી જીતવાનો દાવો કર્યો છે. હવે આ મામલે jamnagar loksabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયાની એક પ્રતિક્રિયા સામે આવી છે, ત્યારે સાંભળો જેપી મારવિયાએ શું કહ્યું.
તરીકે જાહેરાત કર્યો છે ત્યારે મેં જનતાનો વિશ્વાસ લઈ અને જનતા મારી સાથે જ છે ત્યારે મેં આજે ઉમેદવારી પત્રક નોંધાવી રહ્યો છું.
તમે પ્રજા વચ્ચે શું વાત લઈને જાઓ છો?
પ્રજા વચ્ચે આજે બધાને ખબર છે, છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે. આજે ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી છવાઈ રહ્યો છે. આજે વાત કરીએ શિક્ષણની તો શિક્ષણની અંદર પણ ઘણા પ્રશ્નો છે. આરોગ્યલક્ષી આજે સુવિધાઓ નથી મળતી, અનેક પ્રકારની સમસ્યાઓથી ઘેરાયેલી છે જનતા. તો જનતાનો પૂરેપૂરો સાથ સહકાર છે અને પૂરેપૂરો વિશ્વાસ આપ્યો છે ત્યારે જ આજે અમે ઉમેદવારી પત્રક નોંધાવી છે.
શું લાગે છે, કેટલા મતથી આપ વિજેતા થશો?
અમે ઓછામાં ઓછા સોથી એક લાખથી દોઢ લાખની આસપાસ અમે લીડથી ચૂંટાશું.
દેવભૂમિ દ્વારકા અને jamnagar માં ઘણા જે કાર્યકર્તાઓ છે ભાજપમાં જોડાઈ રહ્યા છે, શું કહેશો?
જવાવાળા તો જાય છે પણ એની સાથે જનતા અને મતદારો જતા નથી. મતદારો અમારી સાથે છે અને સાથે જ રહેવાના છે.
આ ક્ષત્રિય આંદોલન આપને કઈ ફાયદો થશે?
સો ટકા ક્ષત્રિયના સમાજ વિશે ક્યાંક ક્યાંક કોઈ આવા શબ્દો બોલી જતા હોય તો સમાજ એનાથી નારાજ થાય છે, પણ સમાજ તમામ તમામ સમાજ અમારી સાથે જ છે અને રહેવાના છે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.